કરવામાં આવ્યું છે. આ પ્રસાદી જેટલા પણ લોકો મારી અવાજ સાંભળે છે અહીંયાથી લઈને જશે. બધા જને નિવેદન છે, આ પર્વનો લાવો લે અને ભગવાનને વંદન કરે, પોતાના પરિવાર માટે, સમાજ માટે, દેશ માટે ખૂબ સરસ રીતે આગળ વધે, સ્વસ્થ રહે, મસ્ત રહે એવી બધાને શુભકામનાઓ. જય શ્રી રામ. આ બાજુથી લાઈન કરજો.
હા,
આજે સાંજે બરાબર સાડા છ કલાકે
જલારામ નગર ચાર રસ્તાથી સમા કેનાલ તરફ
આપ સૌને વિનંતી છે, અહીંયા લાડુ પ્રસાદનું વિતરણ છે, તો તમે પ્રસાદ લઈને જાઓ. જેટલા મુસાફરો છે એ બધાને વિનંતી છે કે આ પ્રસાદ લઈને જાઓ.
સાંજે ચાર વાગે
અને આજે સાંજે બરાબર સાડા છ કલાકે વેદ ટ્રાન્સપોર્ટ પ્લાઝાની બહાર બધા માટે શુદ્ધ સાત્વિક ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે C.L શાહ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા.
ગાયત્રી હવન છે. સાંજે સાડા છ વાગે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન સહિતના તમામ જે કાર્યક્રમો છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે
તો બધા જ વિનંતી છે, સાંજે બરાબર સાડા છ કલાકે આ પ્રસાદી લેવા પધારજો.
સીએલ આજે
મુસાફરો જેટલા પણ જઈ રહ્યા છે એમની બસ તરફ, એમને વિનંતી છે કે તમે આવો.
લાડુ વિતરણ કરવામાં આવી રહ્યો છે.
પ્રસાદ
ખાસ કરીને વાત કાર્ય કરતું આવ્યું છે ને આજે પણ
સાગરભાઈ, બધાને પ્રસાદ માટે બધા મોકલજો.
જોઈ શકો છો જે આજે મહાપ્રસાદ કહી શકાય કે લાડુ વિતરણ કરવામાં આવી રહ્યું છે અને તમામ જે અહીંથી પ્રવાસીઓ છે, આવતા જતા લોકો છે ડેપોમાં, તમામ લોકો આ આનો લાભો લઈ રહ્યા છે. C.L શાહ ટ્રસ્ટ હર હંમેશા લોકોની વચ્ચે રહીને લોકોની સેવા કરતા હોય છે. જૈનમ જયંતિ શાસનમ, જ્યાં જ્યાં વસે જૈનો ત્યાં ભૂખ્યું ન રહે કોઈ, આ જ પ્રકારનું તેઓનું શીર્ષક છે અને તે માટે જ આ Vadodara શહેર સંસ્કારની નગરી એટલે જ કહેવાય છે કે તમામ જે લોકો છે એ આ જ પ્રકારના લોકોની મદદ કરે છે. ત્યારે આજે તમામ લોકો તમામ વેદ ટ્રાન્સક્યુબ સાથે C L શાહ ટ્રસ્ટ દ્વારા આ લાડુ વિતરણ કરવામાં આવી રહ્યા છે અને તમામ આપણી સાથે વેદ ટ્રાન્સક્યુબના બિંદિયાબેન શાહ છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, આજે દસ વર્ષ પૂર્ણ કરીને અગિયાર વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, આપ પણ સેવાકીય કાર્ય કરો છો, શું કહેશો?
અ, સૌ સૌથી પહેલા તો Vadodara વાસીઓને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન હનુમાન હમ સૌનું રક્ષણ કરે. C L શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ક્યુબ કન્સ્ટ્રક્શનના સપોર્ટથી આજે જે પ્રોગ્રામ થયો છે, એ લડ્ડુનું વિતરણ અત્યારે ચાલી રહ્યું છે. અ, છાસનું વિતરણ છે અત્યારે પોલીસ ભાઈઓ અને ટ્રાફિક પોલીસ ભાઈઓ માટે એકથી ત્રણ છાસનું વિતરણ છે. એ છાસની તૈયારી થઈ ચૂકીને છાસ અહીંયા આવી ગઈ છે. અને બપોરે મહાભોજન, આજે સાંજે મહાભોજન છે. તો જે કોઈ જરૂરિયાતમંદ લોકો હોય એ લોકોને નમ્ર વિનંતી કે આજના મહાભોજનની આજની પ્રસાદી લોકો લઈ લે અને એ અવશ્ય આ ભોજનમાં ભાગીદાર બને અને આજનો પ્રસાદ લેવાને બધાને અમારું આમંત્રણ છે.
બેન, શું કહેશો, દાદા આજે ખાસ શું પ્રાર્થના કરશો?
આજે બસ પ્રાર્થના એ કરીએ કે ભગવાન બધા જ ને ખૂબ સદબુદ્ધિ આપે, ખૂબ બળ આપે, પરિસ્થિતિ સામે લડવાની એ લોકોને એક તાકાત આપે અને પરિવાર માટેનો સમય આપવાની એક બધાને જરૂર હોય છે. તો એવી ઘણી બધી શુભકામનાઓ છે કે જે આજે ભગવાન હનુમાનજી પાસે આપણે માંગીએ કે બસ ભગવાન બધા જ ને ખૂબ સુખરૂપ પોતાના દિવસો આગળ વધારે, પોતાની લાઈફમાં હેલ્ધી વેલ્ધી રહે, બસ એવી પ્રાર્થના.
બિલકુલ, તો આ હતા હા બિંદિયાબેન શાહ, જેઓ આ ટ્રસ્ટના ઓનર છે, સાથે વેદ ટ્રાન્સક્યુબના પણ ઓનર છે. તેઓ દ્વારા આજે આ લાડુ વિતરણ કરવામાં સાથે છાસ વિતરણ પણ અહીંયા શરૂ કરવામાં આવશે પોલીસ ભાઈઓ માટે, કારણ કે કાળઝાળ ગરમી છે. કાળઝાળ ગરમીની અંદર તમામ જે પોલીસ ભાઈઓ છે તે પણ પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે C L શાહ ટ્રસ્ટ આજે વિવિધ કાર્યક્રમો કરી રહ્યો છે, ત્યારે વહેલી બપોરે બાર વાગ્યાથી જ તેઓએ લાડુ વિતરણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન રાહુલ કત્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.